કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સરસી ભજનની ગાવડી પ્રગટ કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, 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 વંદન. આ ઊંડા રતન સાગરમાં, ઊંડા રતન સાગરમાં, એ અનમોલ મોઘેરા રતન મોતી, એ ભાઈ અનમોલ મોઘેરા મોતી. ગોતી લેને ભાઈ, એ અનમોલ મોઘેરા રતન તું મોતી મોતી. મળી જાય જો સાગર તણા તને, એ ભાઈ મોઘેરા એ મૂલોના મોતી, એ મોઘેરા એ મૂલોના ભાઈ મોતી. આ ઊંડા રે સાગરમાં અનમોલ એ મોઘેરા એ રતન મોતી. આ દેહ કાયાની અંદર સાગર છે, સમુદ્ર છે, નદી, સરોવર હે, એમાં મોઘેરા મોતી છે, શબ્દ રૂપી મોતીડા છે બાપ. ખેડ્યા સાગર જેને, ખેડ્યા સાગર જેને, એ ગોતી લીધા તેને અનમોલ મોઘેરા એ રતન મોતી. તેને મળ્યા ભાઈ, એ તેને મળ્યા ભાઈ, એ સાગરના એ સાચા અનમોલ મોઘેરા મોતી. આ ઊંડા રતન સાગરમાં અનમોલ મોઘેરા રતન મોતી. સિસરા નીરમાં જે ગોતે, એ સિસરા નીરમાં એ જો ગોતે મોતી, તેને મળે એ શંખલા ને શીપલા.
શીસરા નીરમાં જે ગોતે એ મોતી ભાઈ તેને મળે એ શંખલા ને છીપલા, ના મળે ઊંડા સાગરના એ મોઘેરા અનમોલ રતન મોતી. આ ઊંડા રતન સાગરમાં એ અનમોલ મોઘેરા એ રતન મોતી, એ ભાઈ મોઘેરા અનમોલ મોતી. જે ઉતરે મધ દરિયે તેને મળે એ સાચા એ ઊંડા સાગરના અનમોલ એ મોઘેરા ભાઈ મોતી, મોતી, મોતી. જીવનની અનમોલ મૂડી એ ભાઈ તું ગોતી લેને એ અનમોલ મોઘેરા એ મૂડીની મોતી. આ રતન ઊંડા સાગરમાં એ અનમોલ મોઘેરા રતન મોતી, રતન મોતી. માતા પિતાના ચરણે એ બાળ કવિ મુસ્કાન કહે, પ્રગટાવો દલમાં ભાઈ એ સતની જ્યોતિ, એ સતની જ્યોતિ. તો મળે ભાઈ, તો મળે ભાઈ આ ઊંડા સાગર તણા સાચા અનમોલ મોઘેરા તન મોતી. એ ભાઈ તો મળે તને અનમોલ મોઘેરા રતન મોતી. આ ઊંડા રે રતન સાગરમાં અનમોલ એ મોઘેરા રતન મોતી, એ રતન મોતી, એ રતન મોતી. ભજન લેખન અને ભજન વાણી જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન. આ દેહ કાયાની અંદર આ જે સાગર છે એની અંદર શબ્દરૂપી જે અનમોલ મોતીડા છે એ અનમોલ મોતીડા વીણવાની વાતો કરી છે. મોઘેરા ગુરુના શબ્દના મોતીડા છે, જેને જેને શબ્દના બાણ વાગી ગયા, સાચા શબ્દની સુરતા લાગી ગઈ, એને સાચા શબ્દના મોતીડા મળી જાય બાપ, એના જીવન અમર બની જાય બાપ. હે માતા પિતાના સદગુણી શબ્દને સમજી જાઓ, જીવનમાં અનમોલ દીવડા પ્રકાશ આપતા જીવન જ્યોત બની જાય બાપ. આ શબ્દના મોતીડા દલઘટમાંથી શબ્દરૂપી આપણે ઝીલવાના છે અને એ મોતીડા વીણવાના છે બાપ. કવિ મુસ્કાનના સૌને વંદન, કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના વંદન, માતા પિતાના ચરણોમાં કોટી કોટી વંદન, માતા પિતાની સેવા કરજો. કવિ મુસ્કાનની હવને વંદન.